હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય એવી લીલા મરચાંની કઢી. તો એ માટે મેં અહીંયા એક વઢવાણી લીલું મરચું અને એની સાથે બે તીખા લીલા મરચાં લીધા છે, એને ઝીણા કટ કરી લીધા છે. હવે આપણે એની જગ એની સાથે એક અડધી ચમચી મેથી લીધી છે. પછી આપણે ચાર પાંચ કળી લસણને આ રીતે ક્રશ કરી અને લઈ લીધું છે. થોડા લીલા ધાણા લીધા છે અને રૂટિંગ મસાલા અને બેસન અને છાશ લીધી છે. તો ચાલો શરૂ કરીએ. તો આપણે આ રીતે એક ખાયણી લઈ એમાં આપણે મરચાંને એડ કરી દઈશું. સાથે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. હવે મરચાંને આપણે અધકચરા ક્રશ કરવાના છે. જીરું હશે તો આ રીતે ખાંડીને એડ કરશું ને તો એનો વઘારનો સ્મેલ સરસ આવશે અને વઘાર પણ સરસ લાગશે. તો આ રીતે ક્રશ થાય થોડું, પછી એમાં આપણે થોડા ધાણા એડ કરી દઈશું. ધાણાને પણ આપણે આ રીતે ક્રશ કરીને વઘારમાં નાખીશું તો કઢીની સુગંધ પણ સરસ આવશે અને સ્વાદ પણ સરસ આવશે. તો એને પણ આપણે થોડા ક્રશ કરી લઈશું. ધાણા અને મરચાં સરસ ક્રશ કરી લેવાના છે. તો આ રીતે ક્રશ થઈ ગયા જ કચરા, એટલે આપણે એને સાઈડમાં રાખી લઈશું. હવે આપણે છાશ અને બેસનનું મિક્સર બનાવીશું. તો આપણે પહેલાં બે ચમચી જેટલું બેસન લઈશું. આ ત્રણ વ્યક્તિને સર્વ થાય એટલે હું કઢી બનાવું છું, એટલે એ પ્રમાણનું આ માપ છે. તો હવે એમાં થોડી છાશ એડ કરી અને ગાંઠા ના રહે એ રીતે આપણે મિક્સ કરીશું. જો પહેલાં આ રીતે થોડી છાશ એડ કરીશું એટલે ગાંઠા નહીં રહે અને સરસ મિક્સ થઈ જશે. તો આ રીતે ચલાવી અને સરસ મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે બીજી છાશ એડ કરી દઈશું. મેં બે કપ જેટલી છાશ એડ કરી છે. તો સરસ આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે સાઈડમાં લઈ લઈશું અને જો થોડી છાશ એવું લાગશે તો હું થોડી છાશ પાછળથી એડ કરીશ. અને જો તમે દહીં લીધું હોય તો તમારે એક વાટકી દહીં અને બે વાટકી પાણી એ રીતે લેવાનું. હવે આપણે વઘાર કરીશું. તો વઘાર માટે મેં એક કઢાઈમાં એક ચમચી ઘી અને એક ચમચી આપણે તેલ એડ કરીશું. જો તમે એકલું તેલ લેવું હોય તો પણ લઈ શકો, પણ કઢીમાં ઘીનો સ્વાદ સરસ આવે છે અને એકદમ ઓછું તેલ હશે તો પણ આ કઢી સરસ બનશે. તો તેલ અને ઘીને આપણે ગરમ થવા દઈશું. તો તેલ અને ઘી ગરમ થઈ ગયા છે, એમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ તતડવા લાગી છે. હવે આપણે અડધી ચમચી જે મેથી હતી એ એડ કરી દઈશું અને મેથીને પણ આપણે સરસ તતડવા દેવાની. જો કાચી હશે તો એને સ્વાદ સારો નહીં લાગે. હવે એમાં આપણે જે મરચાં ક્રશ કરીને રાખેલા એ એડ કરી દઈશું અને એને દસ સેકન્ડ જેવું જ આપણે સાતરીશું.
મરચાં સંતળાઈ જાય એટલે આપણે એમાં લસણ એડ કરવાનું છે. તો જે લસણ ક્રશ કરીને રાખેલું એ આપણે એડ કરી દઈશું. પહેલાં લસણ એડ કરીશું તો લાલ થઈ જશે, એટલે આપણે લસણ આ રીતે પાછળથી એડ કરવાનું. અને એને પણ આપણે દસ સેકન્ડ માટે સાંતળી લઈશું. તો લસણને આ રીતે સરસ મિક્સ કરી અને સાંતળ્યા પછી આપણે એને દસ સેકન્ડ માટે થવા દઈશું. આ રીતે તમે કઢી બનાવશો તો એને સ્વાદ સરસ આવશે અને એની સ્મેલ પણ આખા ઘરમાં સરસ રીતે પસરી જશે. હવે આપણે એમાં સાસનું જે મિશ્રણ બનાવેલું એ આપણે એડ કરી દઈશું. તો આ રીતે આપણે જો તમારે વધારે કઢી બનાવવી હોય તો વધારે સાસ લેવાની અને એ પ્રમાણે તમારે બેસન અને મસાલા વધારે એડ કરવાના. તો હવે એમાં આપણે મસાલા કરીશું. તો એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તમારે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે એડ કરવાનો. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. આપણે પીળી કઢી આ બનશે, રોટલા સાથે ખાવાની છે એટલે એટલે આપણે હળદર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. સરસ મિક્સ કરી લઈશું. આપણે બેઝિક મસાલાથી જ આપણે કઢી બનાવીશું તો પણ એનો ટેસ્ટ સરસ આવશે. હવે આપણે કઢીને ઉકળવા દઈશું. તો સરસ કઢી ઉકળવા લાગી છે. આ રીતે તમે જોઈ શકો કલર પણ એટલો સરસ આવી ગયો છે. હવે આપણે એક કોકરી ગોળ એડ કરીશું. એક નાનો ટુકડો જ લીધો છે, ઓપ્શનલ છે, પણ એનાથી ટેસ્ટ બેલેન્સ થશે અને સરસ આપણો કઢીનો સ્વાદ આવશે. અને ગુજરાતી કઢી હોય એટલે થોડી ગળી તો હોય જ. હવે આને ધીમા ગેસ પર આપણે કઢીને પાંચ મિનિટ માટે ઉકાળી લઈશું. તો કઢીને આ રીતે સતત થોડી વાર હલાવવાની, પછી પાંચ મિનિટ આપણે ઉકાળી લઈશું. ગેસ એકદમ સ્લો રાખવાનો. તો આપણી કઢી ઉકળીને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સરસ આ રીતની આપણી ઘટ કઢી તૈયાર થાય છે અને એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે કઢીને સર્વ કરીશું. તો કઢીને આપણે રોટલા સાથે સર્વ કરવાની છે, એટલે આપણે એક બાઉલ લઈશું, એમાં આપણે કઢી લઈ લઈશું. સાથે આપણે બાજરીનો રોટલો અને ગોળ લીધો છે અને આ આને આપણે ચૂરો કરીને ખાવાનું હોય છે, એટલે આ રીતે આપણે બાજરીના રોટલાનો ચૂરો કર્યો છે. એમાં આપણે હવે કઢી ઉમેરીશું. તો આ રીતે તમે ખાશો તો ખાવાની મજા પડે છે. હવે આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી સાથે કઢીનો સ્વાદ સરસ આવે છે. તો તૈયાર છે આપણી મરચાંની કઢી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.